તમે તમારા બેનપણીના નામ નથી લખાવ્યા હાથમાં?
અમે કાંઈ ન લખાવી હો, એ કઈ ને છે જો.
હા, પડાવ્યા છે. આને શું કહેવાય? આ ટપકા ટપકાને
હવે હતા એ એ છે મોયરુકા.
ત્રાજવા શું કહેવાય?
લાડવા કહેવાય.
લાડવા નહીં, ત્રાજવા કહેવાય. શું કહેવાય?
લાડવા, અમે તો લાડવા કઈ. જો આ ઢુંગા, પાંચ પાંચ ના ઢુંગા હોય ને.
ઓય, એવું લાડવા કેતા.
હા, એ લાડવા લ્યો ને.
તમે બોલ્યા લાડવા, હું તો ત્રાજવા બોલી.
હું તો લાડવા.
અત્યારે આવી બાયું બધું કરાવે, એને ટેટુ કહેવાય.
હવે તો કરાવે જ છે ને.
ટેટુ કે અત્યારના જમાનામાં.
હમ.
મેં તો એવું કાંઈ નથી કરાવ્યું.
કાંઈ હવે ફેન થતું જ નથી કરવા બાપા વધારવા ક્યાં.
તો તમે તો કર્યા.
આમાં તો આ ઝીણકાથી જ મેં તો આ કરાવ્યા છે, એટલે જ છે તે દીના મોયરુકા અમે કે
પેલા તો બધી બાયું નામ લખાવતી એને બેનપણીઓના.
અમે નથી લખાવ્યા.
તમારી બેનપણી હતી?
કોઈ દી બેન પણ કર્યું નથી.